Hello મિત્રો, welcome back Gujarat Engineering એકેડમીમાં બધા મિત્રોનું સ્વાગત કરીએ છીએ. આજે આપણે વાત કરવાના છે એક સારી એવી જોબની તક છે રેલવેમાં, એટલે કે Rrb છે એની રિક્વાયરમેન્ટ બે હજાર પચીસ છે, બરાબર છે? તો રેલવે રિક્વાયરમેન્ટ બોર્ડ છે Rrb, એ નવ હજાર નવસો અને સિત્તેર વેકેન્સી અને આસિસ્ટન્ટ લોકો પાયલટ એટલે કે એ એલ પી એની પોઝિશન ઉપર ભરતી છે. તો બધા મિત્રોને લાસ્ટ લગી જોવાનું છે. ઓકે, હવે કેના કેના વિષય છે, એજ્યુકેશન શું છે, ક્વોલિફિકેશન, સેલરી, બધું આપણે ડિસ્કશન કરશું. જો ડિટેલ આપી છે, ઓર્ગેનાઇઝ કોણ કરે છે? તો કે રેલવે રિક્વાયરમેન્ટ બોર્ડ એટલે કે આરઆર. ટોટલ વેકેન્સી કેટલી છે? નવ હજાર નવસો ને સિત્તેર એક્રોસ ઇન્ડિયા, બરાબર? અને સોળ ઝોનલ રેલવે. એટલે સિલેક્શન પ્રોસેસ છે તમારી T B T one two three અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેડિકલ એક્ઝામિનેશન ઉપર રહેશે. જો વધારે ડિટેલ તમારે જોતી હોય તો W W Indian railway dot G O V dot in ઉપર તમારે જવાનું રહેશે. ઓકે મિત્રો, કે ઝોન વાઇઝ વેકેન્સીની ડિટેલ જોઈએ, ડિસ્ટ્રીબ્યુશન કરેલ છે, તો સેન્ટ્રલ રેલવે છે three seven six, caste central જોવા જઈએ તો સાતસો છે. એવી રીતના અલગ અલગ સાઉથ સેન્ટ્રલ છે, બધી પોતપોતાની રીતે આપેલી છે. હવે આપણે એજ્યુકેશન ડિટેલની જો વાત કરીએ મિત્રો, તો એ કેટલી છે એ આપણે ખાસ તો જોવાની છે. તો એજ્યુકેશન છે એ ઓપ્શન વન એક દસ પાસ કરેલું હોય તમે અથવા તો ITI કરેલું હોય એ ટ્રેડમાં. ઓપ્શન ટુમાં ડિપ્લોમા કોઈ મિત્રોએ કરેલું હોય એન્જિનિયરિંગ અથવા તો ડિગ્રી કરેલી હોય એન્જિનિયરિંગ પોતાની ફિલ્ડમાં, ઇલેક્ટ્રિકલ, મેકેનિકલ જે બ્રાન્ચ આવતી હોય, આ મિત્રો છે આમાં એપ્લાય કરી શકશે. એજ્યુકેશન થઈ ગયું, બાર દસ પાસ છે પ્લસ ITI વાળા, ડિપ્લોમા ડિગ્રી વાળા. એજ છે મેક્સિમમ તમારી જો અહીંયા ત્રીસ છે, મિનિમમ અઢાર છે, બાકી એજ બાકી લખેલી છે પોતાની કેટેગરી. સિલેક્શન પ્રોસેસ આપણે જો આગળ વાત કરી પ્રમાણે ટીબીટી છે એમાં પિચોતેર ક્વેશ્ચન હશે, મેથેમેટિક્સ છે, રિઝનિંગ છે, સાયન્સ છે, જીએ છે, સાઠ મિનિટ મળશે. ટીબીટી છે ટુ, એમાં એકસો પિચોતેર પ્રશ્ન હશે, પાર્ટ વન જનરલ સબ્જેક્ટ હશે અને પાર્ટ ટુ ટેકનિકલ એટલે પોતાના ટ્રેડ વાઇઝ મિકેનિકલ છે તો એના પ્રશ્ન હશે અને જો બે પોઈન્ટ પાંચ હશે. ત્રીજા નંબરનું છે એમાં કોમ્પ્યુટર બેઝ એપ્ટિટ્યુડ ટેસ્ટ હશે, મિનિમમ બેતાલીસ માર્ક્સ રિક્વાયર એટલા હશે, બરાબર છે? અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેડિકલ, આ ચારના આધારે તમારું શું થશે? તો કે સિલેક્શન પ્રોસેસ થશે. હવે એપ્લિકેશન ફીસ છે એ પણ ભરવાની છે. જનરલ પ્લસ ઓબીસી વાળાને પાંચસો રૂપિયા છે, એસસી, એસટી, પીડબ્લ્યુબીડી, ઈએક્સ બાકીનાને બસો પચાસ રૂપિયા, બરાબર છે? હવે Rrb ની એક્ઝામની પેટર્ન તમે જુઓ મિત્રો, તો એ ખાસ સમજવી જરૂરી છે. એમાં તૈયારી વગર તમે કંઈ કરી શકવાના નથી. જો મેથેમેટિક્સ છે તો વીસ પ્રશ્ન, વીસ માર્ક્સ, સાઠ ડ્યુરેશન સાઠ. જનરલ ઇન્ટેલિજન્સ રિઝનિંગ છે એ પણ આપેલ છે, જનરલ સાયન્સ છે, જનરલ અવેરનેસ, કરંટ અફેર્સ એ પણ આપેલ છે, એક કલાક, બરાબર છે? નેગેટિવ માર્કિંગની વાત કરીએ તો અહીંયા એ લખેલ છે, ક્વોલિફિકેશન માર્ક્સ છે એ પણ લખેલ છે. ટીબીટી ટુ છે મિત્રો, એમાં પણ જો અહીંયા આખા ટેબલમાં દર્શાવેલ છે, એટલે તમારે ગભરાવાની કંઈ પણ જરૂર નહીં. એપ્ટિટ્યુડની વાત કરીએ એ પણ ડિટેલ આપેલ છે. તો બધું તમારે પ્રોપર વાંચી અને પછી તમારે એપ્લાય એપ્લાય કઈ રીતે કરશો કે વિઝિટ કરવાની છે Rrb ઓફિશિયલ વેબસાઇટ ઉપર, click the C E N બે હજાર પચીસ R R B L P requirement, register with email, mobile.
ફોર્મ છે એ ભરવાનું છે અને ડોક્યુમેન્ટ છે એ તમારે અપલોડ કરવાના છે અને ફી પે કરીને સબમિટ કરવાનું રહેશે. અને પછી શું પ્રિન્ટ આઉટ છે ઓફ the future, તમારા રેફરન્સ માટે તમે જે પ્રિન્ટ નીકળશે એ તમારી પાસે જ તમારે જ રાખવાની છે. ઇમ્પોર્ટન્ટ ડેટ છે મિત્રો, એ ખાસ તમે જોઈ લ્યો કે લાસ્ટ ડેટ છે તમારી નવ મે. જો અહીંયા કદાચ એવું બનતું હોય કે ડેટમાં અથવા તો આડાવડી ચેન્જ થતી હોય, બરાબર છે, પણ તમારી વેબસાઇટ ઉપર જઈને ચેક કરવાનું એટલે તમને જોવા મળી જશે. ઓનલાઈન એપ્લિકેશન સ્ટાર્ટ છે દસ એપ્રિલ થતું અને નવ મે કમ્પ્લીટ થશે. બીજી ઇમ્પોર્ટન્ટ લિંક છે મિત્રો કે નોટિફિકેશન છે, એપ્લાય ઓનલાઈન છે, વેબસાઇટ છે, શોર્ટકટ નોટિફિકેશન છે, એ વસ્તુ ખાસ ધ્યાન. જે મિત્રોને જવું હોય એના માટે બેસ્ટ મોકો છે મિત્રો. એકવાર એપ્લાય કરીએ તો કાંઈ પણ ડાઉટ ક્વેરી માટે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. પ્લસ જોબનું વોટ્સઅપ ગ્રુપ ચાલી રહ્યું છે, એમાં નવી નવી જોબની ઇમ્પોર્ટ ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છે. કોઈ તમારે કાંઈ ડાઉટ ક્વેરી લાગતી હોય અથવા પૂછવું હોય અથવા તો નવા નવા વીડિયો મેળવવા માટે એ ગ્રુપમાં જોઈન થઈ જાઓ, જેથી કરીને વોટ્સઅપમાં અમે તમને કોઈ પણ નવો જોબનો વીડિયો આવે તો સીધો મોકલી શકીએ. વીડિયો સારો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી કરીને કોઈ પણ જોબ નવી આવે વિડીયોમાં તમને માહિતી મળતી રહે. બધા મિત્રોને શેર કરો, આઈટીઆઈ વાળા છે, દસ પાસ છે, ડિગ્રી વાળા છે, ડિપ્લોમા વાળા, બધા જ મિત્રો. ઓકે મિત્રો, thank you, take care, bye bye. Next મુલાકાત લેશે એવી જ તમારા.